નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વર્ગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બીએ સેમેસ્ટર વન મુખ્ય વિષય ઇતિહાસ પેપર નંબર એક તથા બીએ સેમેસ્ટર થ્રી ગૌણ વિષય ઇતિહાસ પેપર નંબર પાંચ, જેમાં આજે આપણે ગઈકાલે જે ટોપિક હતો એ ટોપિકને આગળ વધારીએ. ગઈકાલે આપણે બૌદ્ધ ધર્મનો ઉદય અને ગૌતમ બુદ્ધના જીવન ચરિત્ર વિશે આપણે વાત કરી હતી અને તેમાં આપણે ગૌતમ બુદ્ધના ઉપદેશ અને તેના સિદ્ધાંતો સુધી આપણે ચર્ચા કરી હતી. આજે હવે આગળ તેમાં આપણે બૌદ્ધ ધર્મનો વિકાસ, બૌદ્ધ ધર્મની મળેલી ધર્મ પરિષદો અને બૌદ્ધ ધર્મનું પતન એના વિશે ચર્ચા કરીએ. તો ચાલો મિત્રો, જોઈએ આપણે આગળ. તો હવે બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો પછીનો જે મુદ્દો આવે છે એ છે બૌદ્ધ ધર્મનો વિકાસ. એટલે કે જેમ જૈન ધર્મ છે એ જૈન ધર્મનો ઉદ્ભવ પણ ભારતમાં થયો હતો અને જૈન ધર્મનો પણ મહાવીર સ્વામી દ્વારા ખૂબ જ વિકાસ કરવામાં આવ્યો હતો. વિકાસ એટલે કે કઈ દ્રષ્ટિકોણથી? તો કે એણે ભારતભરના દરેક પ્રાંતોમાં, દરેક પ્રદેશોમાં, દરેક રાજ્યોમાં એણે પ્રજા સુધી જૈન ધર્મના ઉપદેશો, એના સિદ્ધાંતો પહોંચાડવાનું કામ છે એ મહાવીર સ્વામીએ કર્યું હતું. આ ઉપરાંત વિદેશમાં પણ એણે જૈન ધર્મનો પ્રચાર અને પ્રસાર કર્યો હતો. તો એ જ રીતે બૌદ્ધ ધર્મમાં પણ ભગવાન બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત ગયાની અંદર થાય છે બોધિ વૃક્ષને નીચે, અને ત્યાંથી પછી એને જે જ્ઞાન મળેલું હતું એ જ્ઞાનનો ઉપદેશ એ લોકો સુધી પહોંચાડવા માટે એણે પોતાના ચાર શિષ્યોથી શરૂઆત કરી હતી અને ધીમે ધીમે એમાં વધારે શિષ્યો ઉમેરાતા ગયા, કેટલાક રાજાઓ પણ શિષ્યો બન્યા અને એ શિષ્યોને એણે અલગ અલગ પ્રદેશોમાં, અલગ અલગ ગણરાજ્યોમાં એણે ધર્મ પ્રચાર કરતાં કરતાં બૌદ્ધ ધર્મ તો જૈન ધર્મ કરતાં પણ ઘણો બધો આગળ નીકળી ગયો અને એણે વિદેશમાં પણ બૌદ્ધ ધર્મના ફેલાવા માટે પોતાના શિષ્યો છે એને મોકલ્યા હતા અને ઘણા બધા રાજાઓએ બૌદ્ધ ધર્મ અંગીકાર પણ કર્યો હતો અને ઘણા બધા રાજ્યોની પ્રજાએ પણ તેનો અંગીકાર છે એ કર્યો હતો. તો હવે આપણે એના વિકાસ વિશે જોઈએ તો બૌદ્ધ ધર્મના ઝડપી વિકાસ માટે તેણે કેટલાક કારણો આપણને જોવા મળે છે. કયું કયું? તો કે સૌથી પહેલું તો એ છે કે એના વ્યાપક વિસ્તાર માટે ખુદ ગૌતમ બુદ્ધનું જે નિર્મળ ચારિત્ર્ય હતું અને પ્રતિભા સંપન્ન એનું જે વ્યક્તિત્વ હતું ને, એ નિર્મળ ચારિત્ર અને પ્રતિભા સંપન્ન એ વ્યક્તિત્વને કારણે બૌદ્ધ ધર્મનો વિકાસ છે એ ખૂબ જ ઝડપી બન્યો હતો. એટલે કે એના માટે ગૌતમ બુદ્ધનું જે ચારિત્ર છે ને એ જવાબદાર છે, કારણભૂત છે. તે કરુણા અને પ્રજ્ઞાના અવતાર હતા. ગૌતમ બુદ્ધ છે એ કરુણા અને પ્રજ્ઞાના અવતાર હતા એવું કહેવામાં આવે છે. અને પોતાનું અસીમ અંતઃકરણ સૌની સાથે જોડવા માટે તેઓ પોતે નીકળ્યા હતા. બીજું એ કે તે તેમનો જે ઉપદેશ હતો ગૌતમ બુદ્ધનો અથવા તો બૌદ્ધ ધર્મનો, એ ઉપદેશ એકદમ સાદો અને સરળ હતો તથા તેમાં જે તત્વજ્ઞાનનું ઊંડાણ અને કંટાળાજનક જે તેની તાત્વિક ચર્ચાઓ છે એ એના ઉપદેશમાં ક્યાંય જોવા જ નહોતી મળતી. એટલે કે સીધો સાદો એનો ઉપદેશ હતો, લોકોને કંટાળો નહોતો આવતો. ઉપદેશ સાંભળે અને પછી કંઈ સમજણ ન પડે, કન્ફ્યુઝન નવા ઊભા થાય, એવું કંઈ એમાં જોવા મળતું નહોતું. તો એનો ઉપદેશ કેવો હતો? એકદમ સાદો અને સરળ હતો. અને આગળ કે સામાન્ય જનતા તેને સમજી શકે તે માટે ગૌતમ બુદ્ધે સામાન્ય પ્રજાની ભાષામાં તેનો ઉપયોગ કર્યો હતો. એટલે કે પોતાનો ઉપદેશ છે એ સામાન્ય જનતા સમજી શકે એના માટે એણે શું કર્યું? તો કે લોકોની જે બોલી હતી ને, લોકોની જે ભાષા હતી ને, એ ભાષામાં એણે એ ઉપદેશ સમજાવવાનો પ્રયત્ન કર્યો. આપણે અહીંયા ભારતની અંદર તો કેટલી બધી વિવિધતા છે, હે આપણે ગુજરાતીમાં તો એમાં કહેવત છે ને કે ભાઈ બાર ગાવે બોલી બદલાય. એટલે કે તમે બે ચાર ગામ મૂકો ને ત્યાં તો બોલીમાં થોડો ઘણો તફાવત આવી જાય. હવે અલગ અલગ આપણે તો રાજ્યો, અલગ અલગ પ્રદેશો, એમાં કેટલા પ્રકારની આપણે ભાષાઓ અને બોલીઓ બોલાય છે. તો ગૌતમ બુદ્ધે એ પોતાનો ધર્મનો ઉપદેશ સમજાવવા માટે શું કર્યું? તો કે લોકોની જે ભાષા હતી ને એ ભાષામાં એણે સીધી સાદી રીતે એણે સમજાવવા માટે એણે પ્રયત્નો કર્યો હતો. અને આગળ આ ધર્મમાં વર્ણ વ્યવસ્થા કે ઊંચ નીચના ભેદભાવ ન હતા. બૌદ્ધ ધર્મની અંદર વર્ણ વ્યવસ્થા નથી, જે આપણે પ્રાચીન સનાતન ધર્મની અંદર જોવા મળે છે ને વર્ણ વ્યવસ્થા, ક્ષત્રિય, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એવી વર્ણ વ્યવસ્થા બૌદ્ધ ધર્મમાં નથી. બૌદ્ધ ધર્મમાં બધા એક સરખા, કોઈ ઉચ્ચ વર્ગ કે કોઈ નીચ વર્ગ કે એવું કંઈ જોવા મળતું નથી. તો વર્ણ વ્યવસ્થા એમાં નહોતી અને તેમાં કોઈ પણ જાતના ભેદભાવ પણ નહોતા. શૂદ્રો અને નીચ ગણાતી જાતિઓને પણ તેમાં સ્થાન છે એ મળતું હતું. અને તેના વિકાસમાં આ બૌદ્ધ સંઘે પણ ખૂબ જ મહત્ત્વનો ભાગ છે એ ભજવો હતો. કોના વિકાસમાં? તો કે આ શૂદ્ર ગણાતી નીચ જ્ઞાતિઓ જે હતી એને. સંઘના સાધુ સાધ્વીઓ જે છે એ વર્ષા ઋતુના ત્રણ માસ સિવાય પ્રચાર કાર્ય કરતા. એટલે કે બૌદ્ધ ધર્મના જે સંઘો હતા એમાં જે સાધુ અને જે સાધ્વીઓ હતી એ બધા શું કરતા હતા? તો કે વર્ષા ઋતુનો સમયગાળો હોય એના ત્રણ માસ છે એ પ્રચાર માટે ન નીકળે, એના સિવાયના બીજા મહિનાઓ છે એ પ્રચાર કાર્ય કરતા હતા.
પરંતુ તેનો એક પ્રાંતિક ધર્મમાંથી વિશ્વ ધર્મની કક્ષાએ પહોંચાડવાનો જો યશ કોઈને જતો હોય તો એ કોને? તો કે મૌર્ય રાજા સમ્રાટ અશોકને ફાળા જાય છે. એટલે કે એક નાનકડા એવા પ્રદેશમાંથી ઉદ્ભવ્યો હતો આ બૌદ્ધ ધર્મ અને એને વિશ્વ ધર્મ સુધી પહોંચાડવા માટેનું કાર્ય જો કોઈએ કર્યું હોય તો એના માટે મહત્ત્વનો ફાળો છે એ સમ્રાટ અશોકનો છે. કારણ કે સમ્રાટ અશોકે છે એ બૌદ્ધ ધર્મ છે એ અંગીકાર કરે કરી લીધો છે. આમ તો પેપર વનની અંદર સમ્રાટ અશોક આપણા અભ્યાસક્રમમાં પણ આવે છે અને એમાં કલિંગનું યુદ્ધ આવે છે. તો અહીંયા તમને ખાલી એક સમજાવી દઉં કે કલિંગનું યુદ્ધ જ્યારે સમ્રાટ અશોક જીતવા માટે નીકળી પડે છે ને, કારણ કે સમ્રાટ અશોક પણ પહેલાં તો ખૂબ જ તાકાતવર હતો, યુદ્ધો કરી અને પોતાનું સામ્રાજ્ય મોટું કરવામાં, વિશાળ કરવા માટે એની વિચારસરણી હતી અને એક પછી એક રાજ્યો છે એની સામે યુદ્ધો કરતો જતો હતો અને એ રાજ્યો ઉપર પોતાની હકુમત છે જમાવતો જતો હતો. તો કલિંગ સામે જ્યારે યુદ્ધ થતું હતું, ટૂંકમાં આખું વર્ણન કરું છું કે કલિંગ સામે જ્યારે એનું યુદ્ધ થતું હતું ને, તો એક વખત પોતે સમ્રાટ અશોક છે એ રાત્રે વેશ પલટો કરી અને કલિંગની બજારની અંદર, કલિંગ નગરની અંદર પોતે નીકળે છે આખો માહોલ જોવા માટે, કારણ કે કલિંગ છે એ હવે પોતે જીતી લેવાનો છે. તો કલિંગની પ્રજા સમ્રાટ અશોક વિશે કેવું વિચારે છે એ જાણવા માટે પોતે વેશ પલટો કરી અને નીકળે છે. ખૂબ જ કકડતી ઠંડી હોય છે અને એ કકડતી ઠંડીમાં સમ્રાટ અશોક નીકળે છે તો જોવે છે તો ક્યાંક રોકકળ સંભળાતું હોય, કારણ કે યુદ્ધોની અંદર શું થતું હોય કે સૈનિકો છે એ શહીદો થતા હોય છે. તો એ શહીદ સૈનિકોના માતા પિતા હોય, એમની પત્ની હોય, એમના ભાઈ બહેન હોય, એમના બાળકો હોય, સ્વાભાવિક છે કે જેમ એમની પાછળ રોકકળ કરતા હોય છે. તો આવા દ્રશ્યો જોવા મળે છે. કેટલાક સૈનિકો છે ઘવાયા હોય એને કારણે સૈનિકો બૂમ બરાડા કરતા હોય, રોતા હોય, એના અવાજ જોવા મળે છે. ક્યાંક સૈનિકોને પાટાપિંડી વૈદ્યો દ્વારા થતી હોય એ જોવા મળે છે. ધીમે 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 આગળ નીકળતો જાય છે. પણ કલિંગની અંદર સમ્રાટ અશોક જીતનો કોઈ માહોલ, સમ્રાટ અશોકની જીતનો કોઈ શું કહેવાય હરખ જોવા નથી મળતો કલિંગની પ્રજામાં. એકદમ શાંત વાતાવરણ છે. અને આગળ જતાં જતાં રસ્તામાં એક સરસ મજાનો પ્રસંગ ઘટે છે. રસ્તામાં આવી કકડતી ઠંડીમાં એક સાધુ છે એ એને મળે છે. એ સાધુ છે એ સૂતા હોય છે અને સમ્રાટ અશોક છે એ એને પૂછે છે કે ભાઈ, તમને ઠંડી નથી લાગતી? તો કે ના ના, મને ઠંડી નથી લાગતી. સમ્રાટ અશોક એને પોતે ઓઢેલો કામળો એને આપી દે છે કે ઠંડી લાગતી હશે. પછી પેલો સાધુ છે એની હારે ચર્ચા કરે અને એ સાધુ કોણ હતું? ઉપગુપ્ત નામનો બૌદ્ધ સાધુ હતો. તો એ ઉપગુપ્ત નામના બૌદ્ધ સાધુ હારે ચર્ચા કરે છે અને એવું કહે છે સમ્રાટ અશોકને કે તું શા માટે આવા યુદ્ધો કરે છે? એટલે સમ્રાટ અશોક એમ કહે છે કે ભાઈ, હું મહાન સમ્રાટ રાજા બનવા માટે, મારું સામ્રાજ્યનો વિસ્તાર કરવા માટે, મોટું કરવા માટે અને મહાપરાક્રમી બનવા માટે. તો કે આ બધું કરીને તું શું કરી? તો કે મારા મનને શાંતિ મેળવીશ. તો કે તું આ બધું હજારોની સંખ્યામાં નરસંહાર કરી, પશુ સંહાર, કારણ કે ઘોડા અને હાથીની પણ યુદ્ધોમાં વપરાતું હોય ને, એ બધાનો નરસંહાર કરી અને પછી તું તારા મનને શાંતિ મળશે, તો એને કરતાં તો તારા કરતાં તો હું સારું કહેવાય કે એક નાનકડી એવી પોતળી શરીર પર વીંટાળી અને એ ખુલ્લે શરીરે જો આવી કકડતી ઠંડીમાં રસ્તા ઉપર કંઈ પણ પાથરણું પાથર્યા વગર સૂતો છું, છતાં પણ મારા મનને શાંતિ છે, કોઈ પણ જાતનું મને કમી નથી, મને સંતોષ છે. તો આવું બધું કર્યા પછી જો તારા મનને શાંતિ મળતી હોય તો એ એ યોગ્ય નથી. એટલે એ કેટલીક એના હારે દલીલો થાય છે બંને વચ્ચે, અને એમાં પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થાય છે અને એ બીજે જ દિવસે એનું હૃદય પરિવર્તન થાય એટલે કલિંગનો જે વિજય સરઘસ કાઢવાની તૈયારીઓ ચાલતી હોય છે કલિંગનું, એ વિજય સરઘસને અટકાવી દે છે. અને ખરેખર કોઈ પણ રાજાએ યુદ્ધમાં વિજય મેળવ્યો હોય તો એનું વિજય સરઘસ કાઢતા હોય ત્યારે શું હોય છે ખબર? તો કે પોતાના વિજય સરઘસની અંદર ઢોલ ને નગારા વાગતા હોય અને સૈન્યની મોટી ફોજ હાથી ને ઘોડા ઉપર બેસી અને શસ્ત્રો, મોટા મોટા શસ્ત્રો સાથે એ આખા નગરમાં નીકળે અને આખા નગરને ફરતે રાઉન્ડ લગાવે અને પોતાનો તાકાત બતાવવાનો પરચા બતાવે. તો હવે અહીંયા અશોક શું કરે છે? તો કે પોતાના જે વિજય સરઘસને બદલે એ શું કરે છે? તો કે પોતાનો ધર્મનો ઉપદેશ આપવા માટે પોતે બૌદ્ધ ધર્મ અંગીકાર કરી લે છે અને શસ્ત્રોને બદલે પોતાના વિજય સરઘસની અંદર શસ્ત્રોને બદલે શાસ્ત્રોને બેસાડે છે. એટલે કે હાથીના ઘોડા ઉપર શાસ્ત્રોના ગ્રંથો મુકાવે છે અને શસ્ત્રોનો ત્યાગ કરે છે. શસ્ત્રોનો ત્યાગ કરી અને વિજય સરઘસ નીકાળે કે ભાઈ હવે પછી હું કોઈની સામે કારણ વગર યુદ્ધ નહીં કરીશ, કોઈની સામે કારણ વગર યુદ્ધ નહીં કરી અને આજથી હું શસ્ત્રોનો ત્યાગ કરી અને શાસ્ત્રો હાથમાં લઉં છું. તો આવી રીતે એનું હૃદય પરિવર્તન થાય છે અને બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અને પછી પોતે પણ બૌદ્ધ ધર્મનો ફેલાવા કરવા લાગી જાય અને એ ભારતથી બહાર પણ એ પોતે છે એ બૌદ્ધ ધર્મનો ફેલાવો કરે છે. પોતે એક શું કહેવાય, ભિક્ષુકની જેમ એણે બૌદ્ધ ધર્મ સ્વીકારી અને દિગ્વિજયને બદલે ધર્મ વિજયની પ્રતિજ્ઞા લઈ લે છે અને એને કારણે બૌદ્ધ ધર્મ છે એ માત્ર હિન્દને ખૂણે ખૂણે નહીં પરંતુ સમ સમુદ્ર અને પર્વતોની સીમાડાઓને પણ વટાવી અને વિદેશમાં જોઈએ તો શ્રીલોન એટલે કે શ્રીલંકા, પશ્ચિમ એશિયા, ઇજિપ્ત અને પૂર્વ પૂર્વ જે યુરોપ છે એમાં પ્રચાર પામ્યો હતો. અને ગૌતમ બુદ્ધને જે જ્ઞાન પ્રાપ્ત થયું એના પછી અઢીસો વર્ષ પછી આવો એક જ્યોતિર્ધર એટલે કે અશોક જે છે એનો જન્મ થયો હતો અને એણે એ બૌદ્ધ ધર્મની જ્યોતિને એક ગામથી બીજે ગામ, એક રાષ્ટ્રથી બીજા રાષ્ટ્રમાં ને એક ખંડથી બીજા ખંડમાં ફેલાવી અને એ પોતે શું કર્યું તો કે બૌદ્ધ ધર્મને આગળ વધારવાનું કાર્ય છે એ અઢીસો વર્ષ પછી એણે કર્યું હતું. તો આ રીતે બૌદ્ધ ધર્મનો વિકાસ છે એ ખૂબ જ સારો એવો થયો હતો. હવે આપણે આગળ બૌદ્ધ ધર્મની જે ચાર ધર્મ પરિષદો ભરાણી હતી એના વિશે જોઈએ તો ગૌતમ બુદ્ધના નિર્વાણ એટલે કે એના મૃત્યુ પછી તેમના અમૂલ્ય જે ઉપદેશો હતા એને વ્યવસ્થિત રૂપે આપવા અને બૌદ્ધ સંઘોમાં જે કેટલાક મતભેદો પણ પાછળથી ઊભા થયા હતા એનું સમાધાન કરવા માટે મગધની જે રાજધાની હતી એ મગધની રાજધાની રાજગૃહ હતી. એ રાજગૃહમાં પહેલી ધર્મ પરિષદ મળી હતી અને તેમાં ગૌતમ બુદ્ધના ઉપદેશોનું સંકલન કરવાની શરૂઆત છે એ થઈ. બૌદ્ધ સંઘોને વર્ચસ્વમાં રાખી શકે ને એક જ પ્રકારની નીતિનું પાલન કરાવી શકે એવી મધ્યસ્થ કોઈ સમિતિ નહોતી, એનો અભાવ હતો. એ બૌદ્ધ સંઘોમાં વારંવાર એને કારણે મતભેદો પણ ઉત્પન્ન થતા હતા, કારણ કે પોતપોતાની રીતે બધાએ ઉપદેશો છે એનો પ્રચાર છે એ કરતા હતા લોકો સુધી, અને એને કારણે ઘણી બધી બૌદ્ધ ધર્મના પ્રચારકોમાં પણ વિસંગતતા છે એ જોવા મળતી હતી. તો બૌદ્ધ ધર્મના મૃત્યુ પછી બસો વર્ષ પછી વૈશાલીની અંદર બીજી ધર્મ પરિષદ મળી, પણ તેમાં પણ આ મતભેદો છે એને દૂર કરવા માટે પ્રયત્નો થયા હતા, પણ એ દૂરને બદલે વધુ ઉગ્ર બન્યા હતા. ત્યાર પછી મૌર્ય સમ્રાટ અશોકના સમયમાં ત્રીજી ધર્મ પરિષદ મળી અને ત્યાર પછી કુષાણ સમ્રાટ કનિષ્કના સમયમાં ચોથી ધર્મ પરિષદ મળી. આ ચારે ધર્મ પરિષદો મળી, પણ છતાં પણ એમાં એના જે બૌદ્ધ ધર્મના કેટલાક જે અનુયાયીઓની અંદર મતભેદો હતા એ દૂર કરી શકાય નહીં. અને બૌદ્ધ ધર્મમાં પણ જૈન ધર્મની જેમ બે પંથો પડ્યા. જૈન ધર્મમાં આપણે આગળ જોયું હતું ને કે શ્વેતાંબર અને દિગંબર નામના જે બે પંથો પડી ગયા હતા એમાં, એ જ રીતે બૌદ્ધ ધર્મમાં હિનયાન અને મહાયાન નામના બે પંથો પડ્યા, બે વિભાગો થયા અને એ રીતે બૌદ્ધ ધર્મના પણ બે ફાટાઓ છે એ પડી ગયા. ત્યાર પછી હવે આપણે આગળ જે એનો છેલ્લો મુદ્દો છે કે બૌદ્ધ ધર્મનું ભારતમાં બૌદ્ધ ધર્મનું પતનના કારણો. બૌદ્ધ ધર્મની શરૂઆત ભારતમાંથી થઈ અને આજે સ્થિતિ એ આવીને ઊભી છે કે ભારતની અંદર બૌદ્ધ ધર્મનું પતન થઈ ગયું, એટલે કે બૌદ્ધ ધર્મ પાળનારા ખૂબ જ ઓછા થયા. એની એની પાછળનું કારણ આમ જોઈએ તો જૈન ધર્મ પણ શરૂઆત થઈ ઘણો બધો વિકસ્યો હતો, પણ હવે જૈન ધર્મ પણ ઓછો પડી ગયો. એની પાછળનું કારણ શું? તો કે પછીથી કેટલાક વર્ષો પછી હિન્દુ ધર્મ જે હતો એ પુનઃ જાગૃત બન્યો. હિન્દુ ધર્મને આદિ શંકરાચાર્ય નામના જે સંત હતા એણે શું કર્યું? તો કે આદિ જે આપણો સનાતન ધર્મ છે એને પુનઃ જાગૃત કરવા માટે પ્રયાસો કર્યા અને હિન્દુ ધર્મ છે ફરીથી ભારતની અંદર જાગૃત થયો. એટલે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના વળતા પાણી થયા અને એ ખૂબ જ મર્યાદિત સંખ્યામાં રહી અને અટકી ગયો. આજે બૌદ્ધ ધર્મ છે એ ભારતમાં ઓછા છે બૌદ્ધ ધર્મ પાળનારા લોકો, પરંતુ વિશ્વના ઘણા બધા દેશો છે કે જે આખા બૌદ્ધ ધર્મનું પાલન કરે છે. આપણો પડોશી દેશ ચીન, કે જ્યાં બૌદ્ધ ધર્મનું સૌથી વધારે પાલન કરવામાં આવે છે. ચીન છે, નેપાળ છે, ત્યાર પછી શ્રીલંકાની અંદર છે, જાપાન છે, આ બધા દેશોની અંદર સૌથી વધુ બૌદ્ધ ધર્મના લોકો જોવા મળે, પણ ભારતમાં નથી. કારણ કે આપણો દેશ હિન્દુ ધર્મ, સનાતન ધર્મ પાળનારો હતો. એટલે સનાતન ધર્મ છે એ ફરીથી પાછો એનો પુનરુદ્ધાર થયો અને એને કારણે ફરીથી આગળ આવ્યો. એટલે જે આ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ છે એનું પતન થયું. હવે પતનના કારણોમાં બીજું એ પણ છે કે બૌદ્ધ ધર્મમાં પડેલા જે મતભેદો હતા ને, એ મતભેદો અને પંથો અને બૌદ્ધ સંઘોની અંદર સાધુઓની જેમ એને સંઘમાં સાધ્વીઓનું પણ આગમન થયું. એટલે કે સ્ત્રીઓને પણ સાધ્વી તરીકે એ શું કહેવાય, દીક્ષા લઈ શકે એની શરૂઆત થઈ હતી. એને લીધે કેટલોક દૂષણો છે એ આવ્યા હતા. અને બૌદ્ધ ધર્મમાં એક મધ્યસ્થ સમિતિનો પણ અભાવ હતો. કોઈ પણ એક મધ્યસ્થ સમિતિ નથી કે જે બધા એને હેન્ડલ કરી શકે. આ ઉપરાંત મહાયાન પંથે હિન્દુ ધર્મની ક્રિયાકાંડની કરેલી શરૂઆત પાછળથી રાજ્ય આશ્રયનો અભાવ અને હિન્દુ ધર્મના પુનરુદ્ધાર અને આગળ મેં જે તમને વાત કરી હતી કે શંકરાચાર્યના પ્રયત્નો અને હુણોના આક્રમણો અને વિદેશી આક્રમણને લીધે બૌદ્ધ ધર્મની હિન્દુસ્તાનની અંદર પડતી થઈ. જોકે ત્યારબાદ આપણે ડૉક્ટર આંબેડકરના નેતૃત્વ દ્વારા ભારતની અંદર બૌદ્ધ ધર્મ છે એનો કેટલો પુનરુદ્ધાર થયો છે અને ભારતમાં એનો ફેલાવાનો પણ આંબેડકરે ઘણો બધો પ્રયત્ન કર્યો અને એને કારણે આજે પણ ભારતમાં બૌદ્ધ ધર્મનો છે એ જોવા મળે છે. તો એના પતનના કારણો છે એ આપણે આ હતા. તો બૌદ્ધ ધર્મનો ઉદ્ભવ અને ગૌતમ બુદ્ધનું જીવન ચરિત્રવાળો જે આપણે ટોપિક છે અહીં પૂર્ણ થાય છે. હવે પછી આપણે આવતા લેક્ચરમાં નવો ટોપિક લઈને આવશું. જય ભારત.